માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. કાલે એસસીજી હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. રાત્રે દાખલ કર્યા અઢાર તારીખે તો ચાલીસ હજાર ડિપોઝિટ ભરી. પછી પાછા વીસ તારીખે એમણે એમ કીધું અગિયાર દસ વાગે કે બીજી ડિપોઝિટ ડિપોઝિટ ભરો. પછી એમણે એની સારવાર કરી, એટલે દસ હજાર બીજા ડિપોઝિટ ભર્યા. તો દસ અગિયાર વાગ્યાનો સમય હતો એને એન્જિયોગ્રાફી કરો, એની જગ્યાએ પાંચ વાગ્યે એન્જિયોગ્રાફી કરી. અને પછી અમે કીધું ભાઈ હવે એને અમારે રજા લઈ લેવી છે અને સુરત લઈ જવા છે, તો અમને રજા આપો, બિલ બનાવો. તો બિલ એને ઓગણત્રીસ હજારનું બનાવ્યું. બાકી વીસ હજાર સાતસો જે લેવાના હતા એમને એને એનએફટી અથવા તો ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે, છતાં પણ પૈસા ન આપે એને કીધું ત્રણ ચાર દી આવશે. એટલે જે હોસ્પિટલ, કોર્પોરેટ હોસ્પિટલ જે છે એ એની અંદર જે સગાવાલા જે આવે, દર્દી આવે એને ડિપોઝિટ વગર સારવાર નથી આપતા, પણ વધતા પૈસા આપવાના હોય ત્યારે ત્રણ ત્રણ ચાર ચાર દી કરવામાં આવે છે. બીજા બાબાને બીજા બનાવની અંદર સિવિલ હોસ્પિટલની અંદર સમીર શાહમાં એક છોકરાને દાખલ કરવામાં આવ્યો હતો. માથામાં નાની રહોળી હતી, એમનું એને જોયું અને કોઈ પણ તપાસ કર્યા વગર એને ચેકો મારી દીધો. પછી ખબર પડી કે આમાં તો તમારે એક્સરે કરાવવો પડશે અને સીટી સ્કેન કરાવવું પડશે. પછી સીટી સ્કેન કરીને આજે એનું ઓપરેશન છે. હવે એનો એના બાપા એને મળવા ગયા ડૉક્ટર સમીર શાહને, તો સમીર શાહને અડધું જ કીધું તો શુક્રગુજાર કરી ભગવાનનો તને કાંઈ થયું નહીં, મરી પણ જાય તારે થાય એમ કરી લેજે. આવા ડૉક્ટરો ગેરવર્તન કરે છે, એસસીજીના ડૉક્ટર અને સટી હોસ્પિટલના ડૉક્ટરો જે ગેરવર્તન કરે છે દર્દીઓ સાથે, અને જે ભગવાન જે છે ડૉક્ટરને માને છે લોકો, એ જ જો આવો ગેરવર્તન કરે એની સામે કાર્યવાહી કરવામાં આવે. એ બાબતે આજે જિલ્લા કલેક્ટરને મેં રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં જો કાર્યવાહી કરવામાં નહીં તો અમે એક ઉગ્ર આંદોલન પણ કરશું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.